અસ્સલામુ અલૈકુમ. ધોરણ 11, વિષય-ગુજરાતી. આપણે પ્રસંગદીપની કથાનો અભ્યાસ કરી રહ્યા હતા. પ્રથમ કથા જે છે આપણી તોફાનદીન કેળવણીનું ઉર્મી કાવ્ય, જેના વિશે આપણે માહિતી મેળવી. એમાં આપણે જોયું કે નાના ભાઈ વિદ્યાર્થીઓને કઈ રીતે સમજાવે છે અને સંદેશ પહોંચાડવાની એમની કાબેલિયત એ આપણે જોઈએ. હવે બીજી જે છે પ્રસંગ કથા એ છે દક્ષિણામૂર્તિના ઉત્તર કુમારો. તો એના વિશે આપણે જોઈશું કે એમના મનમાં કઈ કલ્પના આકાર લે છે. વિદ્યાર્થીઓની જે કલ્પના શક્તિ છે ને એને કવિ સાથે સરખાવી શકાય. કવિ માટે તમને ખ્યાલ હોય તો એમ કહેવાય છે કે જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ. રવિ એટલે કે સૂર્ય જે છે એ ન પહોંચી શકે ત્યાં કવિ પહોંચી જાય. કલ્પના જે છે એની ખૂબ ઊંચેરી હોય છે. એટલે એમ કહે કે વિદ્યાર્થીઓની કલ્પના શક્તિને પણ કવિની કલ્પના શક્તિ સાથે સરખાવી શકાય. તો એકવાર પેલા દક્ષિણામૂર્તિ વિનય મંદિરના આવા પ્રખર કાલ્પનિકો જે છે નાના ભાઈને કે તમે બહુ વાર વિદ્યાર્થીઓને સ્વરાજની વાત કરો ને સ્વયં શિક્ષણ દિનનું મહત્ત્વ જે છે એ સમજાવો. આ બધું તમે કે બધું શીખવો છો તો આ સંસ્થા ચલાવવાનું અમને સોંપી દો ને. લાગલો આ પ્રશ્ન કરે, એમને ક્યાં ખબર છે કે સંસ્થા કેમ ચલાવી શકાય? એ તો એમને એમ કલ્પના શક્તિ લાગે કે આપણે ચલાવીએ તો આપણી રીતે ચલાવી શકાય. જેટલું ડહાપણ, વિવેક, બુદ્ધિ ઉંમરના હિસાબના એ વડીલમાં હોય એટલી આ કુમારોમાં ક્યાંથી આવવાની? એટલી સમજણ શક્તિ એટલું ડહાપણ એ ક્યાંથી લાવવાના? છતાં એમના મનમાં આ પ્રશ્ન થાય કે આપણે ચલાવીએ તો આપણી રીતે ચલાવીએ ને, આ બધી જે ભેજામાં આ નિયમોનું પાલન કરવાનું, પેલા નિયમોનું પાલન કરવાનું, એ બધું ના આવે ને એમને બિચારા. એટલે નાના ભાઈને જઈને કહે કે આ બધી તમે કહો સ્વયં શિક્ષણ ને સ્વરાજ, પોતાનું સ્વયં એટલે કે પોતે જે પોતે સંચાલન કરવા માંગે. નાના ભાઈ તો વ્યવહારુ બુદ્ધિવાળા ખરા ને, એટલે એમ તરત કે સંમતિ આપી દે, તમે સંસ્થા ચલાવો એનાથી રૂડું શું? રૂડું એટલે કે સારું. તમે સંભાળતો હોવ તો મારે કોઈ તકલીફ નથી. તમે ઓફિસમાં કાલે મને મળો, પછી આપણે બધી વિચારણા કરીને ગોઠવણ કરી લઈએ. પેલા વિરાટ રાજાનો કુંવર ઉત્તરકુમાર જેવી તૈયારી સાથે કૌરવ સેનાને હરાવવા અને ગોવાળોની ગાયો છોડાવવા નીકળી પડ્યો હતો. તેવી જ તૈયારી સાથે બીજે દિવસે વિદ્યાર્થીઓ નાના ભાઈને તેમની ઓફિસમાં મળવા ગયા. જાય મળવા કે ચાલો આજે આપણા હાથમાં સત્તા આવી જવાની છે. પ્રતિનિધિઓ ઓફિસમાં પહોંચે એટલે નાના ભાઈ કહે, આવી ગયા? ચાલો, મેં તો બધું તૈયાર જ રાખ્યું છે, તમે સંસ્થા સંભાળો છો ને? એટલે વિદ્યાર્થી પાછા પૂછે કે અમે તો સંભાળવા તૈયાર જ છે, તમને શું લાગે? પ્રશ્ન કરે કે તમને શું લાગે છે, અમે તો સંભાળવા તૈયાર છે. એટલે નાના ભાઈ કે મન તો બરાબર લાગે છે. નાના ભાઈ શું કે મન તો બરાબર લાગે, તમે તમારી સંસ્થા સંભાળો ને, એટલે મારે તો ચિંતા ઓછી થઈ જાય. એટલે કે લાવો હવે અમને સોંપી દો અને સમજાવી દો તમે જે સમજાવવા માંગો છો એ. એટલે નાના ભાઈ પોતાના પેલા શતરંજની ચાલ ચાલે, કે ચાલો તમારામાંથી નક્કી કરી નાખો કે નિયામક કોણ થશે. નિયામક એટલે નિયમન કરનાર, એને નિયામક કહેવાય, સંસ્થાના વડા જે છે એને. એટલે નિયામક જે થશે એને હું બધું સોંપી દઉં સંસ્થાના વડાને. પછી હિસાબનીશ કોણ થવાનું છે, હિસાબ રાખનાર, તો એને હિસાબ સોંપી દઉં. પછી કે આગળ કે પ્રકાશન, મકાન બાંધકામનું કામ કોણ સ્વીકારશે, પ્રકાશન વિભાગને, એટલે કે પ્રકાશિત કરવાનું જે કાર્ય છે એને પ્રકાશન વિભાગને કોણ સંભાળશે, મુખ્ય ગૃહપતિ કોણ થશે. ગૃહપતિ એટલે કે છાત્રાલયની દેખરેખ રાખનાર અધિકારી, જેને ગૃહપતિ કહેવાય.
એ બધું તમે નક્કી કરી નાખો ને, કોણ કોણ બનવાનું છે, નિયામક, હિસાબનીશ, પ્રકાશન વિભાગ કોણ સંભાળશે, ગૃહપતિ કોણ બને, મકાનનું જે બાંધકામ ચાલે છે એનો હિસાબ કોણ સંભાળશે. હવે એમને જે સંસ્થા દેખાતી હતી એના વિરાટ દર્શન થાય કે કેટલું વિશાળ કાર્ય અને કેટલા વિભાગો સંભાળવાના છે, કેમ શરૂ થશે? હજુ તો આટલે પછી આગળ ચાલે નાના ભાઈ. તમે આ સરવૈયું અને સિલક જે છે એ તપાસી લો. કોમર્સના વિદ્યાર્થીઓને ખાસ ખ્યાલ રહેશે કે સરવૈયું અને સિલક, તમે એકાઉન્ટમાં ભણો જ છો કે સરવૈયું એટલે કે નફા ખોટનો જે હિસાબ છે એને તમે સરવૈયું કહો, અને શિલક કે બાકી વધેલી રકમ જેને શિલક કહેવાય. એટલે કે સરવૈયું અને શિલક જે છે એ તપાસી લો. પગારની તારીખ પણ નજીક આવે છે, તેથી પૈસા છે કે નહીં એ પણ જાણી લો. પગાર માટે તેમને બીજા કામો માટે ખૂટતી રકમ તમે ક્યાંથી મેળવશો એ પણ વિચારી લો. હવે પૈસાની વાત આવી, આ બધું કહેવામાં આવ્યું કે આ બધું ચેક કરો, પગાર જે સંસ્થાના કર્મચારીઓને કરવાનો છે એમાં રકમ ખૂટે છે એ ક્યાંથી મેળવવી એ પણ નક્કી કરી લો. એટલે વિદ્યાર્થીઓના પગ જરાક ઢીલા પડે, પૈસાની વાત આવે કે આપણે લાવીશું ક્યાંથી? એટલે કે નાના ભાઈ, અમે પૈસાની વ્યવસ્થા ક્યાંથી કરીએ? બરાબર? એટલે નાના ભાઈને પૂછે કે પૈસાની વ્યવસ્થા ક્યાંથી કરીએ? એટલે નાના ભાઈ સાવ ભોળા હોય ને એવું બની જાય, પોતે કંઈ જાણતા જ ન હોય, જાણે કે મેં સંસ્થા શરૂ કરીને ત્યારે અને આજે પણ મારા વડીલો મિત્રોની મદદથી બધું ચાલ્યું છે. તમે પણ તમારા વડીલ મિત્રોને લખો ને. નાના ભાઈ કે સંસ્થા આમને આમ નથી ચાલતી, એના માટે ઘણું બધું યોગદાન આપવું પડે છે. જે ચલાવે છે એ જ એ વસ્તુને જાણે છે કે સંસ્થા કઈ રીતે ચાલે છે. પોતાના સમયની સાથે પોતાના ધનનું પણ કેટલીક વાર ભોગ આપવું પડે છે અને સંસ્થા ચલાવવી પડે છે. એટલે એમ કે મેં મારા વડીલ અને મિત્રો પાસેથી ભેગા કરું છું ને સંસ્થા ચલાવું છું. તમે પણ તમારા વડીલો મિત્રોને લખો અને પૈસા મંગાવો. એટલે વિદ્યાર્થીઓ કે વડીલને મિત્રો કંઈ અમને પૈસા આપશે? આપે કંઈ પૈસા અમને નહીં મળે.
પૈસા મેળવવા માટે પણ માણસે એવું વ્યક્તિત્વ બનાવવું પડે છે, તો સામેનો વ્યક્તિ તમને પૈસા આપે છે. એક ઇમેજ ઊભી કરવી પડે છે ત્યારે મળે છે આ ડોનેશન, પણ એમ નથી મળતું. તો બીજેથી મેળવો, સંસ્થા ચલાવવા પૈસા તો જોઈશે ને. હવે વિદ્યાર્થીઓ પાછા નવું લાવે કે ના ના ભાઈ, એમ કરીએ, નિયામક તમે જ રહો ને પૈસા લાવવાની જવાબદારી તમારી, બાકી બધુંનું અમે સંભાળીશું. એક ચતુર વિદ્યાર્થી આવો રસ્તો કાઢે, હોશિયાર, કે એમ કરો ને, નિયામક તમે રહો, પૈસા પૈસા તમારે લાવવાના, બીજું બધું કામ અમને સોંપી દો. નાના ભાઈ પણ જાય એવા ન હતા. એમણે પણ એમને વાસ્તવિકતા જણાવી, તમે કહો છો તો હું નિયામક તો થાઉં, પણ સંસ્થા મેં જ ચલાવી કહેવાશે, તમે ચલાવી ન કહેવાય, કારણ કે હું કહીશ એવી રીતે સંસ્થા ચાલશે. હું પૈસા લાવીશ, હું નિયામક રહીશ, પછી હું કહીશ એ રીતે સંસ્થા ચાલે. હવે પાછું એનું એ જ થઈ ગયું કે સંસ્થા જ્યારે નાના ભાઈએ જ ચલાવવાના હોય તો વિદ્યાર્થીઓની પેલી જે કલ્પનાઓનું ઘોડાપૂર આવેલું હોય તો એમનું એમ જ રહી જાય. એ જ નિયમો, એ જ સંચાલન, એ જ હાથમાં રહે તો કોઈ ફેર ના પડે. થોડીક વાર માટે ચૂપ થઈ જાય વિદ્યાર્થીઓ અને પછી કે સંસ્થા ચલાવવા તૈયાર છીએ, પણ પૈસા લાવવાનું તમે કેવી રીતે કરીએ? પછી નાનાભાઈ જરાક મોટા અવાજે કહે કે જ્યારે બધી ચિંતા કરી શકે ને સંસ્થાની, તે જ સંસ્થા ચલાવે. તમે એમ માનો કે સંસ્થા ચલાવવી એ કંઈ ભાજી મૂળાનું કામ છે, તો એ નહીં ચાલે. બોલો, તમારે સંસ્થા સંભાળવી છે? પૈસા એ તમારે લાવવાના ને તમારે ચલાવવાની. બાકી તમે એમ વિચારો કે હું પૈસા લાવું અને તમે સંસ્થા ચલાવો, એ ના બને. આ વસ્તુ એમને જ્યારે કે ત્યારે ઘડીક ઊભા રહી સંકોચ પામતા, નજર ચૂકવતા વિદ્યાર્થીઓ ઓફિસની બહાર નીકળી જાય.
હવે જે વસ્તુ હતી એ એમને નાના ભાઈ કઈ રીતે એમની બુદ્ધિ ચાતુર્યથી સમજાવે છે એ તમને ખ્યાલ આવી જાય છે. એટલે અહીં પ્રશ્ન એ પણ કે સંસ્થા ચલાવવા તૈયાર વિદ્યાર્થીઓએ અંતે શું કર્યું? તો સંસ્થા ચલાવવા તૈયાર વિદ્યાર્થી અંતે શું કરે છે? નાના ભાઈની નજર ચૂકવીને ઓફિસની બહાર નીકળી જાય. તો અહીં જે છે આપણી બે પ્રસંગ કથા ભટ્ટની જે છે નાના ભાઈનું વ્યક્તિત્વ બતાવતી, એ બંને અહીં પૂર્ણ થાય છે. પ્રશ્નો સ્વાધ્યાયના કરી લેશો. પરીક્ષામાં આ પાઠ છે એટલે એમાંથી પૂછાશે.